हमारी आन, हमारा मान, हमारा ईमान। જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ. ભારત માતા કી જય, ભારત માતા કી જય, જય ભીમ, જય ભીમ, જય ભીમ. संविधान से जो टकराएगा, हमारी शान, हमारा मान, हमारा ईमान। જય સંવિધાન.
કન્યા સોદરા મેઘવાળ સમાજના પ્રમુખ અને એડવોકેટ. આજે સંવિધાનને 75 વર્ષ પૂરા થયા હોય એના અનુસંધાને અમે સંવિધાન સન્માન યાત્રા કાઢી હતી. એ સન્માન યાત્રામાં અમે ભવ્ય રીતે મોટું સંવિધાન શણગારેલ અને એનો આખા રાજમાર્ગો પર ફરેલ. એ અનુસંધાન આજનો કાર્યક્રમ રાખેલ હતો. એ કાર્યક્રમ બહુ સફળ થયો છે. એમાં કે તમામ ભાઈઓ બહેનોએ હાજર રહ્યા, એ તમામનો આભાર માનું છું અને આ રીતે અમને સહકાર આપતા રહ્યો એ વિનંતી કરું છું.